માંગરોળ-વેરાવળ હાઇવે પર ગમખ્વાર અકસ્માત, એકનુ મોત. ગાડીમાં સવાર કુલ ચાર જણમાં ત્રણને માંગરોળ હોસ્પિટલ લઈ આવતા માંગરોળ હોસ્પિટલથી ગંભીર હાલતમાં બેને જૂનાગઢ રિફર કરવામાં આવ્યા છે, જ્યારે એક માંગરોળ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે. ફોરવ્હીલમાં સવાર જયપાલસિંહ જાડેજા, યશપાલસિંહ વાસેલા, નિકુલસિંહ ઝાલાને ગંભીર ઈજા, જ્યારે દેવેન્દ્રસિંહ મોરબીના પાસેના સાદુરકા ગામના વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. ગંભીર બનાવની જાણ મોરબી પોલીસને થતાં સ્થળે પહોંચી તાત્કાલિક રસ્તો ખુલ્લો કરવા કાર્યવાહી હાથ ધરી. Bureau report Narsinhbhai Kher, Mangrol.
કર્મચારીઓ સાથે દોડી આવ્યો અને અહીંયા એક અકસ્માત થયો હતો, તેમાં ફોર ફોર વ્હીલ જે ગાડી હતી એના જે માણસો હતા એને ગાડીને હોસ્પિટલ સુધી લઈ જવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. તેમજ જે રોડ ઉપર જે વાહનનો જે ટ્રાફિક હતો એને દૂર કરવા માટે પોલીસને પણ જાણ કરવામાં આવી છે.
કઈ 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 પડી?